સમગ્ર ગુજરાત સહિત ડભોઈ શહેર તાલુકામાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ બની હતી. સમગ્ર ગુજરાત સહિત ડભોઈ શહેર તાલુકામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ બની હતી. પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘરોમાં ભરાયા હતા. તે સ્થિતિમાં જમિયતે ઉલમાએ હિન્દ ડભોઈ કમિટીના નિશારભાઈ હનીફભાઈ ખત્રી ચાચાવાલા, ઝકરિયા અત્તરવાલા, રિઝવાન લકીવાલા, શકીલ પ્રેસવાલા, મકબૂલ મુલ્લા, ઇલિયાસભાઈ અત્તરવાલા વગેરે નાઓ દ્વારા ડભોઈ તાલુકાના કુંઢેલા ગામ મીમસીટ અને દિવાળીપુરા પાણીના તરાપાની મદદ લઈ તેમજ પાણીમાં ઉતરીને 800થી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલ 3 દિવસથી ભારે વરસાદને કારણે બહાર નીકળી ન શકતા એવા પરિવાર અસરગ્રસ્તોને સહાય પહોંચાડવાની કામગીરી પૂરી પાડી હતી. આ સંસ્થા દ્વારા માનવ સેવાના કાર્યો વર્ષોની પરંપરા મુજબ કરતા રહ્યા છે. તેઓની સુંદર કામગીરી અંગે અસરગ્રસ્તો પ્રભાવિત થયા હતા.
અસલામુ અલૈકુમ. અલ્હમ્દુલિલ્લાહ, આ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર મીમ સિટી મહમ્મદપુરા કુંઢેલા સાઈડ આવેલું છે. અહીં પાણી બહુ આવી ગયું હતું અને જમિયત ઉલમા હિન્દ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સાથીઓ, એના વગર પણ અમારા ફળિયાના ઘણા એવા છોકરાઓ, નવજવાન તબકાએ બધાએ અમોને સપોર્ટ કર્યો. સહસહકારથી દરેકના અહીં પૂરગ્રસ્ત વિસ્તારના અંદર જમવાનું આયોજન કર્યું હતું. અલ્હમ્દુલિલ્લાહ, ઘરે ઘરે જમવાનું પહોંચાડ્યું છે. અલ્લાહ એને કબૂલ કરે અને એની ખિદમતને મોત સુધીને અમોને આવી ખિદમત કરવાની તૌફીક આપે.